રાણી રાજાવ તો મુજને આજે રડો આવે રાજા. સરોવરીએ બેડલા મારા રોકે વાસંગી રાજા, રોકે ખેતલિયો રાજા. અરે સોનાનું તમારું ઢીંગલું ઘડાવું રાજા. પારણીએ પોજરે ઈ તો ખેતલિયો રાજા બાયુ બાયુ. આ ભુજની રાણીઓ તમને ખોળા પાથરે રાજા રાજા. જોને એક પુતરડો વાસંગી રાજા બાયુ, ખેતલિયા રાજા બાયુ બાયુ. ભાઈ ઓલું માઇક ચાલુ કરજો હરીશભાઈ.
હે સિમરિયા વાજાના કર ભાગલે ફૂટાવ તન વારી જાવ બાપ.
ધરતીનો ભાર જિલ્લો. ભાઈ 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 ભાઈ
હે દેવ ભૂતનગરનો રાજા છું.
ભાઈ
હે દેવ મને મેવાડનો રાજા ગણ ને તો હું ભૂતનગરનો થાવ મારી ગોખલ્યા ગોખલ્યા મારા દીવા મને કાળી સૌ ધજા મારી જાજી ખમા છે બાપ.
ભાઈ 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 બાબા હા બા આવો
હે દેવ માતાજીનો મર બંધો છું.
ભાઈ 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 ભાઈ
ખમા ખમા ને ખમા બધાને ખમા જ હોય મારી બાપ.
જહો બા. અને આવો ભુજીયો નાગ આવે મારો ખેતલો આપો આવે અને આપાના ભાવથી રમાડવા હોય એટલે માટે આ માતા જા હારે બાપ માતા તોરી ઘર નાગરી રે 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 રે. પિતા જા હારે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે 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 રે.
ધનરજા હારે બાપ ધનરવતી નાગણીએ તન મેળો માથે નિરખો, હે ઓલ્યા નવકુળ નાગનો આય જો રે. હે રામે જા હારે બાપ રામ ને વાલી રામ ગરી સીતા ને વાલા, હે ઓલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે. રાજા હરે બાપ વીર કે સે વીર બાંધણી ગજો, હે ઓલ્યા તેત્રીસ કરોડ ને સોળાવવા રે. હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તન મેળો માત નિરખો રાજા. હે માતાના મઢડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવની ડાકે રમે આયુ નો યાગે. લડ તારે લડતા આવો ખેતલિયા, ખેતલિયા, ખેતલિયા. બાળા રાજા રે મારા રંગીલા રાજા, રાજા.